આ ભાઈ કોઈ રેસીડેન્શિયલ એરિયા હોય ને તમને એવું લાગે છે જો પાણી તમે ઢોરો ને બધે ક્યાંય ભેહાણ નહીં થાય ઇજિપ્ત ની ટેકનોલોજી થી ભાઈ છે આ સ્ટ્રક્ચર બનાવ્યું હોય જે તમે ગુજરાતમાં માં ક્યાંય એટલે ક્યાંય એની જોઈએ હોય એવી ગૌશાળા ખાસ નીચે જો મેટ પાથરલ હે આખી ગૌશાળામાં ગમે ચક્કર મારી લ્યો તમને જરા એટલે જરાય દુર્ગંધ નહીં આવી કારણ કે અહીંયા ભાઈ હે ગુજરાતનો સૌથી મોટો બાયોગેસ પ્લાન્ટ રામ રામ ડેરા ને ગુજરાત એવી ધરતી કે જ્યાં પાડા પીર થઈને પૂજાય એટલે એ કઈ ધરતી તમને ખબર હે સત્તાધાર સત્તાધારમાં ભાઈ એક આવી ગૌશાળા અને આટલી મોડર્ન ગૌશાળા ભાઈ આનાથી મોડર્ન ગૌશાળા મેં ક્યાં જોઈ નથી બધી બહુ જ હજી બનાવેલી છે આપણે ભાઈ અલગ અલગ પ્રકારની ગૌશાળા કવર કરવાની ને એમાં એક ગૌશાળા સત્તાધારની ગૌશાળા તમને દેખાડું અને તમે જોહો એટલે તમારે આખું ચાર થઈ જવાની એ હંડ્રેડ તમને અંદર બતાવું મિત્રો અમે અંદર આવી ગયા તમે મારી પાછળની ગૌશાળા તમે જોઈ શકો હો એક નજરે જોતો તમને એવું લાગે કે ભાઈ આ ગૌશાળા હે આ ભાઈ કોઈ રેસિડેન્શિયલ એરિયા હોય ને તમને એવું લાગે છે જોઈ લો તમે બહારનું આર્કિટેક્ચર તમે એકદમ જો સાત અલગ અલગ પ્રકારની બિલ્ડિંગ બનાવી છે સાત અલગ અલગ પ્રકારની બિલ્ડિંગના નામે અલગ અલગ છે જેમ કે ગંગા તીર્થ યમુના તીર્થ સિંધુ તીર્થ કાવેરી તીર્થ સરસ્વતી તીર્થ સરયુ તીર્થ ને સિપ્રા તીર્થ એવી રીતના ભાઈ હે સાત અલગ પ્રકારની બિલ્ડિંગ બનાવી છે ગૌશાળા અંદરથી કેવી હું તમને દેખાડું અને અંદરની ભાઈ ગટરની વ્યવસ્થા પાણીની વ્યવસ્થા ખાવાની એવી જોરદાર બનાવી ને કે વાત પૂછોમાં શરૂઆતમાં સેન્ટરમાં ભાઈ જો કૃષ્ણ ભગવાનની મસ્તીની મૂર્તિ રાખી છે અને જોઈ લો આ અહીં જો અહીં જો દેખાય આ પાણી છે આ પાણી કેવા માટે ભાઈ સ્પેશિયલ પીવા માટેનું હોય અને એ પાણી ક્યાંથી આવે જો ઉપરથી આવે જો દેખાય અહીંયા જો કૃષ્ણ ભગવાન પાસેથી થઈને જો અહીંયા આવે અને આમાંથી તમારે પાણી ડાટામાંથી બહાર કાઢવું હોય ને તો એની બહુ મસ્ત સુવિધા રહી છે જો તમને જે દેખાડું ધારો કે આ પાણી જોઈ લો અમે પાણીમાં મસ્તીનો કાચબો છે પાણી ધારો કે આમાં ધારો કે હેવારી ગયું કે પાણી તમારે કાઢવાની જરૂર પડી તો જો અહીંયા અલગ અલગ રીતે આમ ડાટા આપ્યા છે એ ડાટા ભાઈ ડાયરેક્ટ નીચે જમીનમાંથી થઈ અને જો આવી રીતના આમ જાય છે આખે આખી ગટર વ્યવસ્થા તમે જોઈ લો એટલે પાણી તમે ઢોરો ને તો એ બધે ક્યાંય ભેહાણ નહીં થાય એક કામ કરું જરીકે અંદર છે ને દેખાડી દઉં કે અંદરનું સ્ટ્રક્ચર કેવું છે અને ભાઈ આ જે સ્ટ્રક્ચર બનાવ્યું છે ને પિરામિડ સ્કીમ ઇજિપ્તની ટેકનોલોજીથી ભાઈ હેને આ સ્ટ્રક્ચર બનાવ્યું હોય જે તમે ગુજરાતમાં ક્યાંય એટલે ક્યાંય નહીં જોઈએ હોય એવી ગૌશાળા હા જો તમને દેખાડી દઉં જો આ દેખાય પિરામિડ સ્ટાઇલ એમાં તમે જોઈ શકો હું મેન વચ્ચનો જે છે એ વધારે ઊંચું છે અને બાકીના નાહી નીચા હે અંદર આવો તો તમને જે વધારે ખબર પડે અને જોઈ લો આ ભાગની હાઈટ ઓછી છે અને આ બાજુના ભાગ ભાગની હાઈટ તમે જોઈ શકો વધુ છે ઉપર જોઈ લો પેસેજ આપ્યા હે તમને દેખાય બારી જેવું આપ્યું છે એનું કારણ હું તમને બધાને ખબર હે ભાઈ નેચરલી હવા અને નેચરલી ઓક્સિજન મળી રહીએ એના માટે તો ભાઈ હવા જો ગરમ થાય તો ગરમ હવા ડાયરેક્ટ ઉપર વહી જવાની છે અને વરસાદ કે કંઈ આવે તો પાણી અંદર ન આવે અને તમે જોઈ શકો ભાઈ ફૂલ લાઇટિંગ કન્ડિશન અંદર રહેવાની છે બધું એકદમ નેચરલી હવાજાની અંદર રહેવાની છે બારી તમે જોઈ લો જબરી જબરી બારી દીધી છે અને અહીંયા જો આવી રીતના આપ્યું છે ગમાણ ગમણમાં ભાઈ કડા એકદમ નીચે આપ્યા હે અને તમારે ગમણ ધોવી હોય તો અહીંયા નીચે ડાટા આઈ થિંક તમને બતાવી દો તમારે ગમણ ધોવી છે તો એ પાણી છે એક્સ્ટ્રા પાણી ભાઈ બહાર નીકળી જાય ખાલી દોવાના સમય દરમિયાન જ ભાઈ હે ને ગાયુને બાંધવામાં આવે છે બાકીના સમયમાં હે ને ગાયું બહાર રાખવામાં આવે તો બહાર કઈ રીતે રાખવામાં આવે ને એ હું તમને દીકરી દેખાડવાનો પણ તમે ખાસ નીચે જો મેટ પાથરલ હે આને કહેવાય ભાઈ રબર મેટ અથવા મેટ તમે કઈ હગો હવ સરળ ભાષામાં તમને કહું તો માણસોને કેમ ગાદલામાં વધારે મજા આવે ધડકી કરતા કે ગોદળા કરતાં તમે ગાદલું તો એમાં આપણે હુવા હુવાબહેન વધારે મજા આવે એવી રીતના એવી રીતના ગાયું બહેન ભાઈ જો આમાં હુવા બહેન બહુ જજી મજા આવે મેટની અને મેટનો આપણો સ્પેસિફિક એક વિડીયો આવવાનો ટૂંક સમયની અંદર જ એટલે ચેનલમાં જરીક જોડાઈ રહેજો તો આ મેટ રાખ્યા મેટના લીધે શું થાય ગાય આપણી ઘડીકમાં લહરે નહીં આચાર કોઈ પણ પ્રકારનો ખરાબ થતો નથી જમીનની અંદરના જે જીવ જંતુ હોય ને એ ભાઈ હેને ઈતળ્યું હોય કે આપણી હેને ગાયુમાં લાગવાના નથી મેટના ઘણા બધા ફાયદા હૈ પ્લસમાં ધોવું બહુ હલવું હોય તમે નીચે સિમેન્ટનું પાકું કરી નાખો ને તો તમે જોજો ગાયું બહેવ ને ચામડીમાંય ભાઈ ને ઓલા ભાઠા પડવા ને હે ચાલુ થઈ જાય પણ આમાં એ કંઈ નથી કારણ કે મેટ રાખે છે અને ધોવાને બહુ જ હજુ ઇઝીલી હે આ બધા પ્રોપરલી અહીંયા ઢાળ દીધો હોય જો દેખાય અહીંયા તમે ધમારી નાખો કે તો અહીંયા જો આ નાલી જેવું દીધું હોય આ નાલીમાંથી જો અહીં બધું બહાર નીકળી જાય એવી રીતના બધી બધી નાલીઓ જો અહીંયા એકબીજાથી કનેક્ટેડ છે તમે જોઈ શકો છો અહીંયા એટલે નાલી સિસ્ટમ ગટર સિસ્ટમ એક નંબર બનાવી છે આ સેડજીમાં વચ્ચેનો ભાગ છે એ એકદમ કોરો છે જો આ વચ્ચેનો ભાગ છે એમાં પ્રોપર આની કોરનો આમ ઢાર દીધો છે બે કોર ગાયો આપણી બંધાઈ જવાની છે અને વચ્ચે કોઈ ગાયોના ઝીણકા કેવા બદુડા છે આખલા છે ખૂટિયા છે એને વચ્ચે હોય તો એ વચ્ચે એ સુવિધા રાખી છે જોકે આની અંદર ભાઈ ઘણી બધી ગાયોને હમાઈ જાય કારણ કે મેં તમને કીધું હતું ને ટોટલ સાત અલગ પ્રકારની બિલ્ડિંગ છે ને બનાવી છે હજી તો કંઈમાં હા આપણે ગંગા તીર્થમાં જ છે એ રીતના ભાઈ એમુના તીર્થને જોઈ લો આ બધાના અંદરથી આર્કિટેક્ચર બધા એકદમ સેમ ટુ સેમ જેવા જ બનાવ્યા છે પણ એક નજરે તમને જોતા એવું કોઈ એમ નહીં કહે કે ભાઈ આ ગૌશાળા છે બધાને એવું લાગે કે આ કોક રેસિડેન્શિયલ એરિયા કે આવું બિલ્ડિંગ મસ્તીની ના બનાવી હોય બંગલો ના બનાવી હોય એવું તો આર્કિટેક્ચર બનાવ્યું છે બીજી ભાઈ પાણીની અલગ અલગ વ્યવસ્થા આપી જોઈ લો બધી બિલ્ડિંગ ઉપર જોઈ લો ઉપર આવી રીતના નળ રાખ્યો છે અને આની અંદર ભાઈ આવીએ પાણી જો દેખાય આવી તો ભાઈ અંદર સુવિધા રાખી છે આ પાણીનો ઉપયોગ આ ઉપરાંત બીજો નળ આપ્યો જો અહીંયા જો નીચે દેખાય એ નળ તો રહેવાનો જ છે આ સ્પેશિયલ ભાઈ હે ને આ ધોવા માટેનો હે નળ અહીંયા ખરાબ થાય તો એ ગંદકી સાફ કરવા માટેનો નળ છે પણ બધા બિલ્ડિંગની અંદર જો આવી રીતના એક્સ્ટ્રા નળે આપ્યો છે એ સુવિધા મને બહુ વધારે ગયું સાત અલગ અલગ પ્રકારની બિલ્ડિંગ મેં તમને કીધું હતું કે ગાયું દોવા ભાઈ આની અંદર રહીએ છે તો બાકીના સમયમાં ગાયું ક્યાં રહીએ આવતા રહે નજીક આ બિલ્ડિંગ છે ધારો કે આપણી સિંધુ તીર છે તો એના માટેનો ખુલ્લો પેસેજ જ જોવા રહ્યો અહીંયા આ એકદમ ખુલ્લી જગ્યા છે તમે જોઈ શકો હો આ બાજુ ફ્રી સમયમાં ગાયું ભાઈ અહીંયા ને રખડી શકે આરામ કરી શકે બધું કરી શકે જ્યારે દોવાનું થાય ત્યારે જ અંદર હેને આપણી ગાય ને વહી જાય જો આવી રીતના આવી જાય કે આ પાટની ગાયું હે એ આ પાટની અંદર આવી જાય થોડીક વાર પહેલાં મેં તમને ખાલી પેસેજની વાત કરી હતી કે જય ગાયું દોવાની હોય ત્યાં જ આની અંદર રાખે જે ગાયું દોવાની ના હોય તે એની રીતે હરીફરી શકે છૂટથીને રહી શકે તો એ જોઈ લો તમે જોઈ શકો હો આ ભાઈ જો ગાયું છે બધી એકદમ ક્યાંય ક્યાં એટલે ક્યાંય ને બાંધી નથી જોઈ એ છૂટથી હે ને એમને રખડ હે ફરે હે જ્યારે ભાઈ દોવાનો સમય થાય ત્યારે દરવાજો ખોલીએ લાની અંદર બધી ગાયું વહી જાય પછી તમારે આરામથી દોવું હોય તો તમે દોઈ શકો હો આવી બધી તો ભાઈ આની અંદર સુવિધા રાખી છે ટૂંકમાં ગાયું ભાઈ જેટલી હરીફરી હગે ને એટલું હારામ હારું કહેવાય તો એ વસ્તુ અહીંયા ફોલો કરી છે કારણ કે ગાયું એકને ખીલે બંધારીએ ને તો ભાઈ ગાયુની મજા ના આવે એનો પગે મોકરો ના થાય તો પગ મોકરો થાય એનું ધ્યાન રાખ્યું છે અને તમે કે બધી ભાઈ બિલ્ડિંગ મેટ પાયથ્રી છે જો અહીંયા બતાવી એટલે આ અડવાન્સ ટેકનોલોજીનું કામ ભાઈ કર્યું છે ખાસ ઓક્સિજન ગાવીને સૌથી વધારે મળી રહીએ એનું સૌથી વધારે ધ્યાન રાખ્યું છે કારણ કે કોઈ પણ જગ્યાએ વસ્તુ વસ્તુનો ભરાવો થાય ને તો એ દુર્ગંધ મારે પાણી તમે એક જગ્યાએ ભરી રાખો તો એ બગડવાનું છે હવા એક જગ્યાએ ભરાય તો એ વાસ મારવાની છે અને અહીંના જે બાપુએ આ બનાવીને એને કીધું હતું કે તમે આખી ગૌશાળામાં ગમીને ચક્કર મારી લો તમને જરાય એટલે જરાય દુર્ગંધ નહીં આવીએ એ વસ્તુ ભાઈ હો ટકા પડે છે હું બે ત્રણ ચાર કલાકથી આની અંદર એ નિરીક્ષણ કરું હો કે ભાઈ આમાં હું ટેકનોલોજી વાપરી છે પછી ખબર પડી કે હવા ઉજાસ માટે એવી ટેકનોલોજી વાપરી છે ને કે બધી હવા હ ક્યાંય ઠેરાતી જ નથી બધી હવા બહાર નીકળી જાય નેચરલી કુલિંગ જ મળે તમે જોઈ શકો અહીં ક્યાંય પંખાય નથી રાખ્યા કારણ કે આ બારીઓ જેવડી બનાવી છે ને આનીકોર બારી આ બધું ખુલ્લું જ છે એક પ્રકારનું અને પ્રકાશે આવે પ્રકાશ આવે પણ તડકો નથી આવતો ખાસ વસ્તુ તમે નોટિસ કરજો જોઈ લો પ્રકાશ આવે હે બોલો તડકો આવે ને તપ આવે નહીં તપ નથી આવતું એટલે બહુ ભાઈ મસ્તીનું ઇજિપ્ત ટેકનોલોજીમાં ભાઈ પિરામિડ સ્કીમ હોય ને એવી રીતના ભાઈ ગૌશાળા બનાવી છે આ ઉપરાંત ભાઈ ગાયુંને અલગ અલગ પાઠ પાડવામાં આવ્યા જેમ કે ગાયબડીને ગાયું એ અલગ રાખવાની પછી આખલાયું અલગ રાખવાના ઝીણકા બદુડા એ અલગ રાખવાના હોય મને તમને ગીર પાઠ દેખાડી દઉં ધારો કે ઝીણકા બદુડા કે હોય કાં તો પછી જેને પાણીની વધારે જરૂર પડતી હોય તો એના માટે ભાઈ અંદર સ્પેશિયલ ને કુંડીની વ્યવસ્થા રાખીએ હવે જે અહીંથી તમે દરવાજા ખોલી નાખો એટલે ગાયો આવીને ભાઈ અહીંયા પાણી પી લઈએ પણ અંદર ભાઈ જો બધી સુવિધા રાખી છે તમે જરીક બતાવી દઉં આની અંદર ભાઈ એક જો ને ઓલો આખલો બાંધો છે જો આમાં તમને જરીક અંદર જઈને દેખાડું અંદર નહીં તમને અહીંથી જ બતાવી દઉં ભાઈ નજીકથી દેખાડી દઉં જો આ સ્પેશિયલ પાણીની ભાઈ અહીં કુંડી ભેરી છે એટલે ભાઈ એવી બધી સુવિધા આની અંદર રાખેલી છે અને આની અંદર ઓલું મેટ પાયથરું છે જે ગાયલું પાયથરું છે એનું મેન કારણ શું છે તમને બધાને ખબર છે ભાઈ છાણ ચોખ્ખું લેવા માટે પોદરા ચોખ્ખા લેવા માટે કારણ કે અહીંયા ભાઈ છે ગુજરાતનો સૌથી મોટો બાયોગેસ પ્લાન્ટ અને ભાઈ ચોખ્ખો મોટો બાયોગેસ પ્લાન્ટ છે તો એના માટે તમારે ચોખ્ખું છાણ નાખવું પડે ચોખ્ખું છાણ એ પ્લાન્ટની અંદર નાખવું પડે અને ચોખ્ખું છાણ જળવાઈ રહીએ એના માટે સ્પેશિયલ ભાઈ આ મેટ નાખી છે આ આપણે સત્તાધાર ઉપર આવ્યા છે સત્તાધાર ઉપર ભાઈ ખાવા પીવાનું બધું એકદમ તમને જ દઈએ હે અહીંયા ભાઈ હજારોની સંખ્યામાં ભક્તો કાયમ ખાતા હોય તો એની ભાઈ રસોઈ જે બનતું હોય એના માટેનો ગેસ છે એ બાયોગેસમાંથી જ આવે હે અને એ બાયોગેસ આ પોદરામાંથી જ આવે હે જોયું આ પ્રકારની ભાઈ કંઈક આપણે ગૌશાળા રહેવાની છે આ ઉપરાંત તમારે બીજી કોઈ ગૌશાળા કવર કરવી હોય તો એ મને કહેજો પણ આ ગૌશાળા તમને કેવી લાગી મને ખાસ કોમેન્ટ કરીને કહેજો લોકેશનને તમને વાત કરું ને સત્તાધારમાં ભાઈ હે ને આવી હે સત્તાધાર તમને ખબર છે ભાઈ કે જ્યાં પાડાય પીડ થઈને પૂજાય છે એ જગ્યા ઉપર ભાઈ આપણે આવ્યા હે મને ભાઈ બહુ એટલે બહુ જોરદાર હે એનું લોકેશન લાગ્યું અને બહુ મસ્તીની ટેકનોલોજી લાગી તમને આ આગશાળા કેવી લાગી મને ખાસ કોમેન્ટ કરીને કહેજો અને મળી ભાઈ મસ્તીના આવા જ ફાર્મિંગ અથવા પશુપાલનના વિડીયો સાથે ત્યાં હતી બધાને રામે રામ ડેરાને